વિસાવદરની ચૂંટણીને લઈને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. તમામ રાજકીય પાર્ટીના નેતાઓ એડી ચોટીનો જોર લગાવી રહ્યા છે. પ્રચાર અંતિમ તબક્કામાં ચાલી રહ્યો છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કિરીટ પટેલના સમર્થનમાં રાજકોટ જિલ્લા પ્રમુખ alpesh dholariya મેદાને જોવા મળી રહ્યા છે. તેમણે આમ આદમી પાર્ટીના ઉમેદવાર gopal italia ઉપર પ્રહાર કરવાની શરૂઆત કરી છે અને gopal italia માત્ર નાટકમાં જ ચાલે તે પ્રકારની વાત તેમના નિવેદનમાં સામે આવી છે. તેના જ કારણે રાજકારણ ગરમાયું છે. શું કહી રહ્યા છે alpesh dholariya, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. વિસાવદરમાં જબરજસ્ત રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ ચૂકી છે. તમામ રાજકીય પાર્ટીના નેતાઓ પોતાના પક્ષને જીતાડવા માટે એડી ચોટીનો જોર પણ લગાવતા જોવા મળી રહ્યા છે. આ વખતે ચૂંટણી ખૂબ જ રસપ્રદ અને રોમાંચક માનવામાં આવી રહી છે. ખરાખરીનો જંગ પણ દેખાઈ રહ્યો છે અને હવે થોડાક જ દિવસોમાં પ્રચાર પ્રસારના પડઘમ શાંત થઈ જશે. આગામી 19 જૂનના રોજ વિસાવદરમાં મતદાન યોજાવાનું છે અને 23 તારીખે મતગણતરી હાથ ધરાવવાની છે. ત્યારે આમ આદમી પાર્ટી હોય, ભાજપ હોય કે કોંગ્રેસ હોય, તમામ ઉમેદવારોના સમર્થનમાં તેમના રાજકીય નેતાઓ છે તે પ્રચાર પ્રસાર માટે ઉતરી રહ્યા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના વિસાવદરના ઉમેદવાર કિરીટ પટેલના સમર્થનમાં ભાજપના રાજકોટ જિલ્લા પ્રમુખ alpesh dholariya મેદાને આવ્યા છે. alpesh dholariya જે ગોંડલના એપીએમસીના ચેરમેન પણ છે ને તેઓએ gopal italia ઉપર પ્રહાર કરવાની શરૂઆત કરી છે. પહેલાં તો શું કહી રહ્યા છે alpesh dholariya તે સાંભળે.
એ નાટક કંપનીમાં હાલે. અને આ ભાજપની સરકારમાં કિરીટભાઈએ જે આ વિસ્તારનો વિકાસ કર્યો છે અને હજી જે એના હાથમાં કમાન આવે ને, પ્રજાનો પ્રતિનિધિ તો મરદ હોવો છે. માઇકંગો હાલે ભાઈ? એ નાટક કંપનીમાં હાલે. અને આ ભાજપની સરકારમાં કિરીટભાઈએ જે આ વિસ્તારનો વિકાસ કર્યો છે અને હજી જે એના હાથમાં કમાન આવે ને, પ્રજાનો પ્રતિનિધિ તો મરદ હોવો છે. માઇકંગો હાલે ભાઈ?
આપે સાંભળ્યા હતા alpesh dholariya. તેમણે gopal italia ઉપર પ્રહાર કરતા કહ્યું કે gopal italia માત્ર નાટકમાં ચાલે, સાથે તેમણે કિરીટ પટેલના હાથમાં જો કમાન સોંપાશે તો વિસાવદરનો વિકાસ થશે તે પ્રકારની આશા અને વિશ્વાસ વ્યક્ત કર્યો છે. હાલ જે સભાઓનો દોર ચાલી રહ્યો છે, પ્રચાર પ્રસાર જોર તબક્કામાં ચાલી રહ્યો છે, ત્યારે તમામ જે લોકો છે, તમામ રાજકીય નેતાઓ છે તે પોતાની રીતે મતદારોને આકર્ષવાના પ્રયાસો કરી રહ્યા છે, તેમને વચનો આપી રહ્યા છે. પરંતુ આગામી 19 તારીખના રોજ જોવાનું રહ્યું કે વિસાવદરની જનતા કોને મત આપીને વિધાનસભા સુધી પહોંચાડે છે. 23 તારીખે કયા ઉમેદવારનું ભવિષ્ય નક્કી થાય છે તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.